માતાના મઢ gmdc ખાણમાં ગાડી ભરવા આવતા ટ્રક ડ્રાઈવર તેમજ ખાણ ઉપર રહેતા નાના દુકાનદારને તમામ સારી સુવિધા આપવા ત્રણેય કંપની આપી સહમતિ. આજે અમારી કચ્છ કેર ટીમ દ્વારા gmdc માતાના મઢ માઇનિંગ મેનેજર સાહેબ પીસી પટેલ તેમજ મહાલક્ષ્મી કંપની વડાજા સાહેબથી મુલાકાત કરી અહીં ગાડી ભરવા આવતા ટ્રક્સ ડ્રાઈવરને સારું ઠંડુ પાણી પીવા મળે તેમજ નાના દુકાનદાર 24 કલાક લાઇટ મળે તેમજ નાના દુકાનદારને દટસ મુક્ત દુકાન બનાવવા અને ત્રણ કંપની સાહેબ દ્વારા હવે ટ્રક ડ્રાઈવર ચા પાણી તેમજ જમવા બેસતી વખતે દટસ નહીં ઉડે અને ડ્રાઈવર બે ઘડી માટે આરામ કરશે તેવી વ્યવસ્થા ઉપલબ્ધ થશે. તેના સિવાય માતાના મઢ આવતા જતા પગયાત્રીને પ્રદૂષણ તેમજ હેલ્થ બાબતે નુકસાન ના થાય તે માટે વધુ અને સુંદર વૃક્ષો વાવવા રોડની બંને બાજુ સુંદર સારા વૃક્ષોનું વાવેતર થશે તેવી માઇનિંગ મેનેજર સાહેબ ખાતરી આપી હતી. માતાના મઢ તીર્થધામ તેમજ પ્રવાસધામ બનવાની આડે છે. આ તમામ પગયાત્રી અહીંથી પસાર થશે તો શું કામ gmdc માટે પ્રદૂષણ, સારી હવા, સુંદર વૃક્ષો વાવેતર ના કરે તેમ સાહેબ માઇનિંગ મેનેજર જણાવેલ મીડિયા સમક્ષ. એમડીઓ સાહેબ આજે જ કામે લાગી જવા આહવાન કરેલ હતું. માઇનિંગ મેનેજર સાહેબ ટૂંક સમયમાં માણેક સાહેબ સાથે રહી તેમજ જીએમ સાહેબ સાથે રહી ચર્ચા કરશે. તેમજ નવી આવેલ નેશનલ કંપની સુપરવાઇઝર સંજય સાહેબે જે સિક્યોરિટી ગાર્ડ પગાર કાપેલ છે તેને ટૂંક સમયમાં ભરપાઈ કરવા આહવાન કરેલ હતું. અમારી કચ્છ કેરની ટીમ ત્રણેય કંપની સાહેબને ધન્યવાદ પાઠ્યા હતા. Report by Adam Notiyar, Kutch Care TV News, Lakhpat taluka bureau chief.